15 કે 25 જેવા એસી મૂકી દેવા છે, એટલે કામ કરતા કરતા કપાન પાટલામાં ફોર વ્હીલ નખાય કે ન નખાય? તમારું શું કહેવાનું થાય છે? નખાય?
થાય કે માવો મજા જ્યારે આવતી હોય જ્યારે આપણને
ભૂલી ગયો. વિડીયો સરકાર પાસે જાય હો, હાલા કાઢી નાખશે, ધ્યાન રાખજે. આ 2 લાખ રૂપિયાની ગાડી હો.
હાલે ડબોળા આપણે હાવ ક્યાં નથી ડબોળા બહાર કાઢ લ્યો.
વિદાય લીધા પેલા હું તમને એક વાત કહી દઉં. સિગમ બીગમ ખાતા લાગો, હું વાત છે ભાઈ.
ના ના, ઓલી છે ઉજરેની ટીકડી.
એવું રામ રામ બધાને, કેમ છો બધા? મજામાં મજામાં જશો. Hitu aapa તમારી જોડે એટલે લગભગ તમે મજામાં દો. ચાલો ફટાફટ હું આવી ગયો છું વાડીએ અને ભાઈ ઘરે આપણે મોંઘેરા મહેમાન આવ્યા છે થોડાક, તો ફટાફટ હું પહેલા તો ડોડાનો મારો ભારો વાઢી લઉં, વાઢીને ફટાફટ જવા દઉં ઘરે, કેમ કે મહેમાન આપણી વાટ જોવે છે. મહેમાનને બહુ વાટ ન જોવડાવે ને કે મહેમાન છટકાવે. મહેમાનને એમ કે આ ઘર ધણી કાંઈ નથી પડી, તો આપણે મહેમાન કઈ આવી નથી, શા ફાયદો? મહેમાન છટકાવે ખસકાવે એ પહેલાં આપણે ડોડાનો ભારો વાઢીને ઘર ભેગા થઈ જાય. ચાલો, સવાર સવારમાં કંઈક વાડીનો નજારો કંઈક આવો હોય છે અને તડકો બહુ પડવા માંડ્યો છે. આપણે લગભગ હમણાં અહીંયા ગરમી બહુ પડે છે ને, એટલે ખૂણે ખૂણે વાડીના શેઢે શેઢે, આ શેઢેથી ઓલા શેઢે સુધીમાં લગભગ 15 કે 25 જેવા એસી મૂકી દેવા છે, એટલે કામ કરતા કરતા તકલીફ ન પડે. બરોબર, ચાલો. તો ભાઈ આપણા મોંઘેરા મહેમાનની જે વાત કરતા થઈ, મોંઘેરા મહેમાન આપણે આવી ગયા છે, બરોબર. તો ચાલો હવે આપણે જવાનું છે વાડીએ, અને આપણે ભાઈ વાડી સિવાય લગભગ ક્યાંય જવાનું હોતું નથી, એટલે તમને બધાને ખ્યાલ જ છે, આપણે જે છે એ બધું આપણું વાડીએ જ છે, આપણે બીજે ક્યાંય કઈ હોતું જ નથી, બરોબર. છે અને કંઈક જઈને ગપાટા બપાટા મારશું. આપણે ઓલફેરે બુલેટ તો ખેતરમાં પાટલામાં નાખ્યું હતું, ફોર વ્હીલ જો મેળ આવશે તો નાખશું, જોડાયેલા રહેજો કેમ થાય છે કેમ નહીં જોઈશું. કપાન પાટલામાં ફોર વ્હીલ નખાય કે ન નખાય? તમારું શું કહેવાનું થાય છે? નખાય? ના નખાય. જોયે વાડીએ પહોંચીને પછી જોયું શું થાય હું નહીં. ચાલો, તમે જો ગણો તો આમ વરનાનું અત્યારે ઓફ રોડિંગ થાય છે, જોઈ લો તમે વરનાનું ઓફ રોડિંગ કંઈક આવું હોય છે. આ બધા થારમાં ઓફ રોડિંગ કરે ને જીપમાં કરે ને ફલાણામાં ને ઢીકડામાં ને રોકડામાં ને બધે ઓફ રોડિંગ કરતા હોય છે. જોઈ લો તમે એકવાર થાર શું છે ને વરનાનું ઓફ રોડિંગ. હા, પાણી અહીંથી તારું લોકેશન આવે એક નંબર હો.
એમ
અરે કઈ ઘટે નહીં, ચક્કન ધાર જેવું જો. હાલો ભાઈ આગળ વાડીએ પગી જવું, બરોબર.
આપણે લોકેશન જ લેવાના છે ને.
હા બરોબર છે, જિંદગી લોકેશન કલાક નું ઉતારશું કે 2 કલાક નું ઉતારશું?
ખાલી એક 10-15 મિનિટ એક શોર્ટ નું ખાલી મેક ને તોય બસ થઈ જાય. આમ જો વાટ જોઈને બે હો, ક્યારે નવો વિડીયો અપલોડ કરે ને ક્યારે અમારી પાસે પગે.
તો હાલો ભાઈ, આપણે છે ને ભાઈ નવી કેટેગરીમાં વિડીયો ચાલુ કરવા જઈ રહ્યા છીએ હું ને રાજુભાઈ. તો આપણે એનું અત્યારે તો મુલતવી રાખીએ છીએ, પણ અમે જ્યારે ચાલુ કરશું ને ત્યારે અમે તમને કહેશું. ઓકે, તો જોડાયેલા રહેજો, શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મારા બાલાજી કહે
હવે હોય કામ હોય ને પીડિયા મેકીને તારો વિડીયો ન જોવે મને કે.
જોવે જ ને વિડીયો આપણે એવા જ બનાવવાના છે. હોય કામ પડા મૂકીને વિડીયો જોવે આપણો, એવા જ વિડીયો આપણે બનાવવાના છે. રાજુ છોકરો દાંત કાઢે.
હા, હિતેશ તો રોડે ચડેલો છે પણ એને હારે હારે ચડવું પડે.
હા, હું જ કહેતો ને.
આની હારે તમે એકવાર જાઓ દ્વારકા બાજુ.
મારે રેવાય, મારે રેવાય.
તને તો એમ થાય કે હાલ મારે જવું છે તો હા જે હાલતું થાય, મારે ક્યાં મેકીને હાલતું થવું.
એના વી આવે ને હારો તમારે.
શર્ટ લઈ જોઈ હે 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 અદા જોઈ ની અદા આપણને એમ થાય હે સસ્તો શાહરુખ ખાન છે. એને છે ને
જંગલની જડીબુટીમાંથી ગોતીને આવ્યો હોય તારો.
જંગલની, હા, જંગલની જડીબુટીમાં બીડી ગોતીને લેવો શાહરુખ ખાન છે આ.
અરે મોટી શારભાઈ છે, એમાં ઘટે જ નહીં કઈ.
શારભાઈ બીડી નામ કઈ રીતે પડ્યું?
છે જ તે પહેલેથી ને.
પહેલેથી છે, પણ શારભાઈ નામ શું કામ પડ્યું? શારભાઈ બીડી નામ
એ કેમ પૂરી આપણે બહુ માહિતી નથી.
માહિતી તો પબ્લિકને કઈ કે શારભાઈ બીડી એટલે એ શું કહેવાય ભાઈ? વ્લોગ અપલોડ થાય છે બરોબર, જૈમિશભાઈના ફોનમાં વિડીયો ઉતરે છે, વ્લોગ અપલોડ થાય છે.
એ ઝાડવા નામે આપણને આવડતું નથી, એમાં કેમ
બહુ વાર લાગી છે વ્લોગ અપલોડ થવામાં, ભૂકા કાઢી નાખી આટલી વાર લાગી, આટલી વાર કોઈ દી નથી લાગી રાજુ, વાત જ ભૂલાઈ ગઈ છે.
કે નહીં આમ પછી.
ઈ બીડી પીવે ને બીડી, ઈ કઈ સ્ટાઇલમાં બીડી પીવે? આ લાખો રૂપિયા હામાં મૂક્યા હોય અને કરોડો રૂપિયાની જમીન જાગીર પડી હોય ને એમ આમ એની માથે બેઠો બેઠો કેમ આમ સિગરેટની શર્ટ લેતો હોય, શર્ટ ઉપર શર્ટ લેતો હોય, એમ શર્ટ લે હી.
હા હા,
આવી મોજ લાખો રૂપિયા દેતાય ન મળે, મળે ન મળે.
મજા તી છે ને.
હું મજા છે બીડીની.
એ તું પી તો તને ખબર પડે. અમારો બેટો છે ખાવા જેવો છે, આપણું ખાતા હશે ને
મારા બેટા
માવા મારો બેટો એમ ને, માવો તાર બેટો છે.
માવાને આપણું એમ થાય કે માવો મજા જયારે આવતી હોય, જયારે આપણને કોંટો જયારે થતો હોય ખાવાનો, સા જેને સાસાનું લેસન છે ને એને એમ જ છે,
ભૂલી ગયો.
શેનું એ છે ને?
સાનું લેસન, પછી બીડીનું લેસન, જેને દારૂનું લેસન છે, જેને ગમે એનું છે, એને એમ થાય કે ક્યારે હું પી લઉં ને ક્યારે મને નિરાશ થાય.
સાનું લેસન.
ઈ હા શું તારું લેસન એક કે હારું નહીં? હારું
સારું નથી પણ તોય મંડાઈ જશે માણસો, સમજતા નથી ક્યાં વાત છે.
ઘણી જાતના લેસન આવે.
હા, સરકાર નકર થોડો
લેસન તો નિશાળમાં કરવા દે.
એ લેસનમાં આ લેસનમાં ફેર છે.
મારે લેસન કરવું છે નિશાળે જવાનું એટલે.
હવે શું લેસન કરે? હવે ઓલી જંગીમાં લેસન કરશે.
જંગી.
એની પાસે વરના પડી છે અને એની પાસે કરોડો રૂપિયાની વાડીઓ છે અને આપણે ભાઈ આ પીપર હેઠે મસ્ત મજાના હુતા સેવી અને જે આ ઠંડો પવન આવે અનેરો આનંદ આવે છે. આવી મોજ કદાચ તમે ગમે ત્યાં વહી જાઓ ને ગમે એવા કેફેમાં જાઓ, ગમે ત્યાં ફરવા વહી જાઓ ને તો આવી મોજ લગભગ જિંદગીમાં ક્યારેય ન આવે. અને અહીંયા જે ઊંઘ આવે ને, અને અહીંયા જે ઊંઘ આવે ને એ લેસન જેવી ઊંઘ ન આવે એમ, બરોબર.
પણ હળવું બોલ, હળવું બોલ. અત્યારે સરકાર વિશે તમારે શું કેવું છે?
સરકાર વિશે આપણી માટે તો બહુ એલર્જી છે.
કારણ કે ગરીબની સરકાર જ નથી, હારા વાળાની સરકાર છે. હા, જેને હારા વાળાની સરકાર છે, પૈસા પાલટી વાળા હોય ને એને સહાય બાય ગમે એ વસ્તુ એને મળે.
કેવી છે રાજુ, કેવી છે?
આમાં
એની પેલા હું સરકાર છે ની છે? હું સરકાર
ભૂલી જાય.
સરકાર હારા વાળાની છે, એમાં ગરીબની નથી એમ.
એવું છે? તમે ગરીબ છો કે પૈસા વાળા છો?
અમે ગરીબ જ છીએ ને, અમે મજૂરી કરતા હોય ગરીબ જ છીએ ને.
એ ભાઈ, ગરીબ કોને કહેવાય તને ખબર છે?
હા, કયો ને?
પેલા રેવા મકાન ન હોય, પહેરવા કપડા ન હોય, ખાવા રોટલી ન હોય, એના ગરીબ કહેવાય.
ના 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 ના,
તું ગરીબ કેવા?
ગરીબ જ છે ને.
મારે કઈ કહેવાય જાય આગળ.
ગરીબ
સરકારની આ વિડીયો સરકાર પાસે જાય હો, હાલા કાઢી નાખશે, ધ્યાન રાખજે. આ તો વિડીયો ક્યાંનો ક્યાંય જાય.
ભલે પણ આ તો હું કાંઈ નથી એવા સરકાર હોય છે બોલે.
એમ
અમુક અમુક વિડીયો તો જોઈએ નહીં જો.
સરકારી સહાય લ્યો છો કે નથી લેતા?
ના, અમને છે ને ઉપર સહાય આપે.
તાર છોકરા ઉપર લઈને
હા, બસ ઈ બાકી રહ્યું છે,
આ એક જ વેચી દે, માય જાય.
ઈ બાકી રહ્યું.
હે
હમણાં વિડીયો આવતો હતો, મોદી ક્યાં ના ક્યાં કોઈને હારે ભાઈબંધ કરે કે દુશ્મન હારે ભાઈબંધ કરે.
હા,
હા, એને કોઈ
પાકિસ્તાન ગયો છે?
એને એમ નથી કે મારે અહીંયા દુશ્મન ઉઠે છે એમ, બરોબર? એને કોઈ દુશ્મન ઉઠે છે નહીં, બધા ભાઈબંધો છે, બધાને હારે મોજ જ કરે.
માય જાય. ધોકો લાય ક્યાં મોદી ક્યાં? હાલ હાલ હાલ, ધોકો લે, હું સો ઊભો થાતું.
ક્યાં ધોકો લઈને જવું, આપણો કામ છે ને ધોકો લઈને જવું.
આ દોરું લઈ લે, હાલ દોરું લઈને ભૂકા કાઢી નાખી, હાલાત કાઢી નાખવા પછી ક્યાં વાત છે?
કે તાર છોકરા કેટલા? કે ચાર.
હા
તો એકને એ કે હું ધંધા છે? તો કે ધંધા કાંઈક કેવાય, એક સોર બનાવ્યો અને એકને કાંઈક કેવાય એવા હારા સારી હારા કામ હોય પાસે.
હા
એ વિડીયામાં આવે છે અમુક અમુક થઈ જાય, પણ એ જોશ મને બહુ યાદ નથી રહ્યું.
હા. તો તારે ત્રણ તો છે જ તે. એકને ડોન બનાવી દે, એકને પોલીસ વાળો બનાવી દે, એકને ધંધાકીય ચડાવી દે, એકને રાજકારણમાં ચડાવી દે. હવે આનું એક નવો પોયરો આવી ગયો છે, એને કઈક બીજા ધંધામાં ચડાવી દે. ભાઈ આમ જો ખરેખર કહું ને તો વાડીએ જે મજા છે ને એ મજા લગભગ ક્યાંય નથી. જો વરના પડી છે, આમ કેટલો બધો મસ્ત મજાનો કપા દેખાય છે, તલ છે, એ બધું વેસન એટલે કેદારનાથ છાંટો મારી જવાનો છે.
હા,
સો વાતની એક વાત. ક્યાં જાવ પણ ડબલું કુંડી પાસે પડ્યું. જો ને ભાઈ, જોતું હોય એટલે લઈને જવા દે ને. આમ આમ કરશો ક્યારે તું હું બોલાવવાના ડબલું ના પડ્યું, જા જા. એમ હવે શરમ બરમ ન હોય કાંઈ. હાલ એ તો કુદરતી નેચર વસ્તુ છે.
તાર હાલે આપણે રાજુભાઈ?
ના ભાઈ, અલા ભાઈ, આ નહીં પોહત અત્યારે પેટ્રોલ એ તો ક્યાં પોહાય.
આ હોય એવી હાસી વાત કરી દે હો ભાઈ. અમારે નિખાલસ માણસ છે રાજુભાઈ. આપણે શું કહું રાજુ, આપણે આવી ગાડી લઈ લેવી એક ભાગમાં.
મારે જ લેવી ભાઈ,
અરે એમ છે, આવી ગાડી એક ભાગમાં લઈ લેવી.
તું લઈ લે, તું આપણે યુટ્યુબ નું કામ તું કરે છે ને, એટલે તારે ફરવા જવા આવવા તાર થાય, તું લઈ લે.
મારે તો લેવાની જ છે, પણ આપણે બે ભાગમાં લઈ લેવી. વાડી આમ આવવાનું, રોજ જવાનું.
મને કઈ આંખ આવડે નહીં એટલે મારે કઈ ઉપયોગ થાય નહીં.
કપા બપા ભરીને પછી હું આ તલ પલ ઉતરે, બકાલું બકાલું ઉતરે, ભરીને સીધી યાર્ડમાં.
આમાં તલ ને કપાન બધું આમ ભરવાનું.
હો, ગાડી મોટે આમ જ વેવાની છે આપણે.
ભરે છે. તમે ડીકી માં આખા હમાઈ જાઓ.
એ તો એક ગાડી સમજાય, બીજી ક્યાં નાખે?
ફેરા મારશું આપણે.
ડીકી બાપ દીકરો બે હેમી જાય.
હા, ડીકી બાપ દીકરો બે.
એ મોંઘો બહુ.
આનો છોકરો હેમી જાય, આનો છોકરો લેતા આવજો.
હાલે તૈણી હેમી જાય.
એ તો બિચાર સીટ હેઠળ પીડ્યું રહે.
અવળુક છે.
આટલું છે.
કીધા ગાડી ધોવાની છે.
ખરેખર ધોવાની?
હા,
બધી બાજુ ધોવાની કે એક બાજુ ધોવાની?
સારી બધું.
એક કામ કર, સામે જો કુંડી રહી, કુંડીમાં નાખી દે, બરોબર?
હા ભાઈ, કુંડી નાખી.
એક કામ કરો, કુવામાં નાખી દો તો આખી ધોવાય જાય.
કુંડી નાખી દે છે. હા, 10.5 લાખ 11 લાખ રૂપિયાની ગાડી હો.
હાલે ડબોળા આપડે હાવ ક્યાં નાખીએ? ડબોળા બહાર કાઢ લ્યો, ધોવાય જાય ને.
ડબલ કુંડી નાખી દે, કુંડી વારું પડશે.
કુંડી હામશે ને કુવામાં હામ જાય, ઊભી મૂકી દો ને ધોવાય જાય.
કેવું થાય? હાલો ભાઈ, કુંડી કુવામાં થઈ નાખ્યું. હાલો ગાડી. અમારે રાજુભાઈ એમ કે છે કે આવી ગાડીઓ ન લેવાય, આમાં 14-14 લાખ 10-10 લાખ રૂપિયા ન નખાય કે. આ કરતા કે ઇક્કો હારો, ઇક્કો લઈ લેવાય. તો ઇક્કો પાછા શું કે ખબર કે ઇક્કો ઓલું ઇન્ડક્શન આવે, ઇન્ડક્શન કે ઇન્ડક્શન નહીં દાદા, સીએનજી ગેસ. એને ગેસ બોલતા ન આવડ્યું.
હા,
કેવો હું
સંગ
સીએનજી ગેસ કયો? પેલા હું બોલે તું ઇનીટી
એન્ડથી એવું કર.
કે આ ગાડી લેવી કરતા ઇક્કો લેવો હારો. તો બધાને જાહેર જનતાને જણાવવાનું એક જ વસ્તુ કે ભાઈ બધા ઇક્કો લઈ લે, આખું ફેમિલી ભક્કત તો હમાઈ જાય અને ઇન્ડક્શન હામી જાય.
હા
ઇન્ડક્શનમાં લઈને ઇન્ડક્શન ફૂલ કરાવીને પછી આપણે આખા ફેમિલી પરિવારને રખડી જવાનું. એટલે આવી ગાડી કોઈ ન લેતા, બધા ઇક્કો લેજો.
હા, આજ ગુજરાતમાં આટો.
હવે કપડા વપડા ચેન્જ કરીને અત્યારે જે મને શીખવું આવે છે એની તમે વાત જવા દો. હું તમને શું વાત કરું એની ભાઈ, મેં એવું છે ટ્રેક્ટર સારું કરાવવા મૂક્યું હતું કે નહીં, એના કારણે આ બધો ઘરે ઓગા ભેગો થઈ ગયો હતો. એના કારણે એક આ બધી લે લગડ થઈ ગઈ છે અને મને એટલી શીખવું આવે છે. મને તમને બધાને ખ્યાલ હશે કે Hitu આપણને એલર્જી છે થોડી ઘણી આની. તો શીકું ખાતો ગયો, ભરતો ગયો, શીકું ખાતો ગયો, ભરતો ગયો. હાલો આને ઉલાળું ખાલી કરી નાખું ફટાફટ. ચાલો, કેમ કે હવે ભાઈ મને નાકમાં સસણાટી બોલી, સસણાટી. હાલો આને હવે છે ને હું શું કરીને આપણે ઠલવી નાખવી, ઠલવી નાખીને પછી આપણે ડોડાને ફારો પાછો હવાની જેમ વાઢીને ઓલી વાળી બે ખડના પોટકા લેવા જવાના છે, લઈને થોડો ઘણું કામ નિપટાવીને થોડોક વાતું સીતુના ગપટા મારીને તમારી સાથે મુલાકાત કરીને પછી વિદાય લઈશ. એ પેલા હું વિદાય નહીં લઉં. અને તમારે પેલા વિદાય લીધા પેલા હું તમને એક વાત કહી દઉં કે આપણે શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ચેનલમાં નવા આવ્યો હોય તો, કેમ કે આપણા ડેઈલી વ્લોગ જોવા મળશે Hitu aapa ચેનલમાં. તો લાઈક શેર ફોલો કરો.
હવે ભાઈ નાનજી ફો એમ કે છે આ ટ્રેક્ટર કે તારું નથી બીજું છે. હવે નાનજી ફો તમે કોઈ ટ્રેક્ટર નહીં જોયું, કેમ તમે આમ કરો છો? હું તમારો મગજ ક્યાં ગયો નાનજી ફોવા? કે હાન પડી ગઈ એટલે એવું થાય છે? હે
ના ના, તારું નથી હો ભાઈ.
તો કોનું છે?
ના ના.
તો શરત મારવા આપણે. હાલો શરત મારવી. હે તો ભાઈઓ ઘણા ટાઈમ પછી આપણા નાનજી ફો આપણા વ્લોગમાં welcome કરે છે. તો આપણા વ્લોગમાં નાનજી ફો તમારું દિલથી હાર્દિક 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 સ્વાગત છે.
હાર્દિક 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 સ્વાગત છે.
હાર્દિક સ્વાગત એનો મતલબ શું થાય ફુવા?
હું ખબર નહીં.
નહીં ખબર?
નહીં.
અરે ભલામણા એવી તો ખબર રાખી હતી ને. હાર્દિક સ્વાગત એનો મતલબ માં સુધી હું જાણવા નીકળ્યો છું. હાર્દિક સ્વાગત એટલે હું હાર્દિક
એટલે હા, એટલે એ મને નથી ખબર.
ફુવા સિગમ બીગમ ખાતા લાગો. હું વાત છે ભાઈ, એવું વિક્સ વિક્સ કી ગોલી લો, ખિચખિચાટ દૂર કરો.
ના ના, ઓલી છે ઉધરેની ટીકડી રિક્ષા. તારે ખાવી છે?
ખોટી ના છે આ બધા, કાંઈ ખિચખિચાટ દૂર ન થાય.
હાલે
આમ તો મને શરદી જેવું છે, લાવવાનું દાબુ.
ભાઈ.
હાલો તો હું નાનજી ફો છે ને ભાઈ ખડના પોટકા મેં તમને કીધું હતું આગળ, ખડના પોટકા ઓલી વાડીએ લેવા જવાના છે. તો આ પોટકા આપણે લઈ લેવી. મસ્ત મજાની કેવી સાંજ પડી ગઈ છે ને હવે શિયાળાનો પવન વાતો હોય, પવન વાવા મળ્યો નહીં નાનજી ફુવા?
હા, આમાં કઈ ઘટે નહીં.
શિયાળો વરસાદ આવશે કેમ થાય ફુવા?
હવે વરસાદ નો આવે બોલવું.
પૂરું. જય શિયાળામ. તો જય શિયાળામ સધવા કા.
હવે પછી કાંઈ પછી આવે કરે તો હવે કાંઈ આમાં રહ્યું નથી.
જો ભાઈ આપણે બીજી વાડી છે અને આમાં તે જ્યાં સુધી નજર જાય ને ત્યાં સુધી તમારું, આમ તો જ્યાં સુધી નહીં પણ ઓલી ઓવડી દેખાય ને ત્યાં સુધી, એનાથી ઓલી પા લીમડો દેખાય ત્યાં સુધી, નથી આમ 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 આ લીમડો દેખાય, આ ધારો ધાર બધું આ બધું આપણું જ છે ભાઈ. આમ તો નજર જાય ત્યાં સુધી બધું આપણું કામ.
હા હા, બધું આપણું છે, આમ નામ ગયું.
હાલો તો ભાઈ હું મારો નાનજી ફુવા ટેલરમાં આ ખડની ગાંસડીઓ નાખી દઈએ.
હા, નાખી દઈ.
ચાલો, અને બાલા દાદા ગયા છે આપણા બહાર ફરવા, ટીપ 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 મારવા ગયા, ટીપ મારવા.
હા, બાર એ શેવાળ ટીપ મારવા ગયા છે.
ચાલો ભલે હાલો નાનજી ફુવા, તો હું જાઉં બરોબર,
હાલો, હા સીતારામ.
મળ્યા પાછા બીજા બ્લોગમાં બરોબર.
હા, હવે પછી ફરીને બીજો વિડીયો બનાવશું એની મારે આને
હા હમણાં કા હું બહાર ગયો તો દ્વારકા, એટલે મેળાનો દ્વારકા ગયો તો હું.
એમ લે મેં કઈ કઈ બનાવ્યા વિડીયો એમ
હા દ્વારકાના દર્શન કરી આવ્યો, મસ્ત મજાના. હા મસ્ત મજાના વિડીયો બનાવ્યા. ભરતભાઈને મળવા ગયો તો, ભરતભાઈ આહિર, દ્વારકામાં મોટું નામ છે ભરતભાઈ આહિર.
ઠીક. હા હા હા, ક્યાંક અમારે નાખીએ આમ.
ના ના નાખી દો પછી કાંઈ. ના ના તમને એક દી આપણે દ્વારકા પાછી ટીપ ગોઠવીને તો તમને લઈ જવાના બરોબર.
હા હા, કે વાંધો નહીં. હા, એ હા, નીકળો.
પાક કોલ હાલો હું નીકળું. શીકુ બહુ હતી એટલે પછી મેં નાહી લીધું છે. મેં વિચાર કર્યો મેં નાહી લેવું જરૂરી છે. અને આપણે આજ ખાવાની રજા છે, આજે આપણે ખાવાની છે ખીર, ઓનલી ફોર સ્પેશિયલ ખીર. જોઈ લો તમે ખીર, આખો મોટો વ્હાઈટ કે ભરીને. ભલે હાલો તો બાય બાય, મળીશું આવતા નવા વ્લોગમાં. આવો નવો સપોર્ટ કરજો હો, આ કે ભાગી ન જતા. હાલો હું ખીર પી લઉં, તમે કોઈ પીવી તો આવજો.